નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી અર્થ વિસ્તાર. હસો, ખૂબ હસો, હજી સમય છે જરા લ્યો હસી, પરંતુ હસવા સમી ન બનાવશો જિંદગી. ઉપરોક્ત પંક્તિમાં કવિ કહે છે, જીવનમાં સુખ દુઃખ તો આવતા જ રહેવાના છે. જીવનમાં સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુ જેવા છે. જિંદગી એટલે સુખ દુઃખનો સરવાળો. જો આનંદ અને ઉલ્લાસથી, ખુશીથી અને સંતોષથી જીવન જીવી શકાતું હોય તો પછી દુઃખી થઈ જીવન કેમ જીવવું? આપણે સૌ મનુષ્ય જન્મતાની સાથે જ મૃત્યુ પણ લઈને આવીએ છીએ. કોણ ક્યારે કેવી રીતે આ દુનિયાને અલવિદા કહેશે એ ફક્ત ઉપરવાળો જ જાણે છે. પરંતુ એની ચિંતા કરવાને બદલે જે સમય મળ્યો છે એને હસી મજાકથી અને આનંદથી પસાર કરવાની વાત અહીં કવિ દ્વારા કહેવામાં આવી છે. જીવનમાં મળેલા આ અનમોલ સમયમાં જેટલો સમય આપણે આનંદ અને ખુશીથી પસાર કરીએ તેટલું જ આપણું જીવન મધુર બનશે. પરંતુ આનંદની સાથે સાથે આપણું જીવન એવું પણ ન બનાવવું જોઈએ કે લોકો એના પર હસે. આપણી જિંદગીને હાસ્યાસ્પદ ન બનાવતા અર્થપૂર્ણ બનાવવી જોઈએ. આવતીકાલમાં જીવવા કરતા આવતીકાલની ચિંતા કર્યા કરતા આજે જે છે એમાં ખુશ રહેતા શીખવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી અર્થ વિસ્તાર પૂર્ણ થાય છે. આશા છે કે તમને બધાને મારો આ નવો પ્રયાસ સારો લાગ્યો હશે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.